ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરીજનોને પાયાની સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડી હોય તેમ મહોલ્લા પોળો અને સોસાયટીઓમાં દૂષિત પાણી આવવાની સમસ્યાઓ જોવા મળી રહી છે. ત્યારે પાટણના વોર્ડ નંબર 10ના મોટા મહમ્મદીવાડામાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટર ચોકઅપ થઈ જવાના કારણે આ મહોલ્લામાં દુર્ગંધ મારતું દૂષિત પીવાનું પાણી આવતા 30 જેટલા લોકો રોગચાળાના ભરડામાં આવી ગયા હતા. ત્યારે આ તમામ લોકોએ પાટણ સિવિલ હોસ્પિટલમાં સારવાર લેતા આરોગ્ય તંત્ર દોડતું થયું હતું અને આ મહોલ્લાના તમામ લોકોના ઘરે ઘરે ફરી આરોગ્ય તંત્ર દ્વારા પાણીના સેમ્પલ સહિત તેઓની સારવાર કરવામાં આવી હતી. ત્યારે આ રોગચાળાને લઈને છેલ્લા 3 દિવસથી આરોગ્ય તંત્રની ટીમ આ વિસ્તારમાં ફરી રહી હોવા છતાં પણ આરોગ્ય તંત્ર દ્વારા પાલિકા તંત્રને સૂચના આપી હોવા છતાં પણ પાલિકા તંત્રની ટીમ ન ફરકતા સ્થાનિક લોકોમાં ભાજપ શાસિત પાલિકાની કામગીરી સામે રોષ ભભૂકી ઉઠ્યો હતો અને આગેવાનો દ્વારા પાલિકાના કોર્પોરેટર સહિત ભૂગર્ભ ગટરના અધિકારીઓ અને પાલિકા પ્રમુખને આ અંગેની જાણ કરાતા તેઓએ સંતોષકારક જવાબ આપ્યો ન હોવાના આક્ષેપો કરી પાલિકા તંત્ર લઘુમતી વિસ્તારો સાથે ઓરમાયું વર્તન દાખવી રહી હોવાના પણ આક્ષેપો કર્યા હતા. તો મોટા મોહમ્મદીવાડામાં ફેલાયેલા રોગચાળાને લઈને સ્થાનિક આગેવાન ઇકબાલ મેમણે જણાવ્યું હતું કે 2 મહિના પૂર્વે આ મહોલ્લામાં ભૂગર્ભ ગટર ચોકઅપ થતા ભૂગર્ભના કર્મચારીઓ દ્વારા ગટર સાફ કરીને જતા રહ્યા હતા, પરંતુ ભૂગર્ભ ગટરનો મેઇન હોલ સાફ ન કરાતા રોગચાળો ફેલાયો હોવાનું જણાવી આ અંગેની જાણ પાલિકા પ્રમુખને કરતા તેઓ દ્વારા સંતોષકારક જવાબ ન આપ્યા હોવાના આક્ષેપો કરી પાલિકા તંત્ર કોઈપણ પ્રકારનું તેઓનું સાંભળતા ન હોવાનું જણાવી રોગચાળાની ફરિયાદ કરવી તો કરવી કોને તેઓ પ્રશ્નાર્થ કરી વહેલી તકે પાલિકા તંત્ર દ્વારા આ વિસ્તારમાં સર્જાયેલી રોગચાળાની સમસ્યાને સત્વરે દૂર કરવામાં આવે તેવી માંગ કરી હતી.
મોટા મમદીવાડામાં જે અકબરી લોજની પાછળ આવેલો મહેલ્લો છે, ત્યાં મેઇન ગટર લગભગ 2 મહિના પહેલાં ભરાયેલી અને એના કારણે ચેમ્બરોમાંથી પાણી ઉભરાતું. તે વખતે અમે ત્યાં કમ્પ્લેન આપેલી. ચેમ્બરો ખાલી થઈ ગયેલી પણ મેઇન ગટર કંઈ ખાલી થયેલ નહીં, જેના કારણે આજે આ છેલ્લા 4-5 દિવસથી મહેલાના 30 માણસો જેને ટાઇફોઇડ, રોગચાળાના જેવા રોગો થતા તેઓ સરકારી હોસ્પિટલમાં સેવા લેતા આરોગ્યની ટીમ 3 દિવસથી અહીંયા મહેલામાં ફરી રહી છે અને પોતાની કામગીરી બજાવી રહી છે. કાલે રાત્રે અમે જાણવા મળ્યું કે ભાઈ પાણી બહુ ખરાબ આવે છે, તો અમે જે તે નગરપાલિકાના કોર્પોરેટરને જાણ કરી. આજે સવારથી અમે આ માટે મથી રહ્યા છે, પણ નગરપાલિકાનું ઘોર તંત્ર હજી સુધી આ પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે તૈયાર નથી. વોટર વર્ક્સના માણસો 4-5 માણસો અહીંયા આવીને બેસી રહ્યા છે, પણ ભૂગર્ભ ગટરના માણસો કોઈ આવતા નથી. અને અમે ભૂગર્ભ ગટરના જે કોન્ટ્રાક્ટર હોય, જેના ઓફિસર હોય, છેવટે નગરપાલિકાના પ્રમુખને પણ અમે વાત કરી તો તેઓ તો અમારી પાસે જાણે રેકોર્ડ માગતા હોય, તમે કઈ તારીખે કમ્પ્લેન કરી, શું કર્યું, શું ના કર્યું, આવા ઉલટ જવાબો આપી અને પોતાની જવાબદારીમાંથી છટકી રહ્યા છે. ત્યારે અમારે ન છૂટકે તેઓને કડક ભાષામાં કહેવું પડે, 30 માણસો જ્યારે બીમાર છે ને તે અત્યારે રોગચાળામાં સપડાયેલા છે, શું તેઓ આ 30 માણસોના જનાજાની રાહ જોઈ રહ્યા છે? અમારે કહેવું તો કોને કહેવું, નગરપાલિકા કોઈ સાંભળવા તૈયાર નથી.